સ્વસ્થ રહેવાના પચીસ ઉપાય. એક. બાજરામાં કડવા લીમડાના સૂકવેલા પાંદડા રાખવાથી લાંબા સમય સુધી બગડતો નથી. બે. ઉનાળામાં વારંવાર તરસ લાગવાની સમસ્યાથી છુટકારો પામવા માટે લીંબુ શરબત પીવું જોઈએ. ત્રણ. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓએ લીંબુ પાણીનું સેવન નિયમિત કરવું જોઈએ. ચાર. પેટના દુખાવા પર અડધા લીંબુની છાલને વાટી ખાવાથી આરામ થાય છે. પાંચ. મલાઈથી ચહેરા પર દસ મિનિટ માલિશ કરવું અને દસ મિનિટ બાદ ચણાના લોટથી ચહેરો ધોવાથી ત્વચા તેજસ્વી બને છે. છ. અથાણામાં સરકો ઉમેરવાથી અથાણું લાંબા સમય સુધી તાજું રહેશે. સાત. કાચી કેરીને બાફી તેના ગરમાં સાકર ભેળવી શરબત બનાવી પીવાથી તડકાની ગરમીની અસર થતી નથી. આઠ. હુંફાળા તલના તેલથી શરીરે રોજ માલિશ કરવાથી એક મહિનામાં ફિક્કી ચામડી તેજસ્વી થાય છે. નવ. ખીર બનાવતી વખતે દૂધ પાતળું લાગે તો ખસખસ વાટીને નાખવાથી જલ્દી ઘટ્ટ બનશે. દસ. મટર પનીરના શાકમાં એક કપ દૂધ નાખવાથી શાક સ્વાદિષ્ટ થશે. અગિયાર. ચણાના લોટની બરફી બનાવતી વખતે એમાં મગની દાળનો થોડો લોટ ભેળવી દેવાથી બરફી સ્વાદિષ્ટ થશે. બાર. ઓઇલી ત્વચા પર ચંદનની પેસ્ટ ફાયદાકારક નીવડે છે. તેર. કઠોળ કુકરમાં બાફવા મૂકતી વખતે ચપટી હળદર તેલ નાખવાથી જલ્દી ચડી જાય છે. ચૌદ. કીડીઓ ઉભરાતી હોય ત્યાં સરસવ તેલનું પોતું મારવું. પંદર. આંખે ઠંડુ પાણી છાંટવાથી આંખમાંની ગરમી દૂર થાય છે. સોળ. જુલાબની તકલીફમાં છાશમાં લીંબુનો રસ પીવાથી રાહત થાય છે. સત્તર. લીંબુમાં સમાયેલ સિટ્રેટ કિડનીમાં પથરી થતા અટકાવે છે, તેથી કિડનીના ફાયદા માટે નિયમિત રીતે લીંબુ પાણી પીવું જોઈએ. અઢાર. મીઠાની બરણીમાં મીઠું ચોંટી ન જાય માટે તેમાં થોડા ચોખાના દાણા નાખવા. ઓગણીસ. પનીરને લાંબા સમય સુધી તાજું રાખવા માટે તેને વિનેગારમાં ભીંજવેલા કપડામાં લપેટી રેફ્રિજરેટરમાં મૂકવું. વીસ. જેઠીમધ અથવા નાની એલર્જી મોંમાં રાખવાથી મુખની દુર્ગંધ દૂર થાય છે. એકવીસ. ફુદીનાના પાનનો રસ પીવાથી પેટના કૃમિથી છુટકારો મળે છે. બાવીસ. આંબળાના સેવનથી રક્તશુદ્ધિ થાય છે અને માંસપેશીઓ પુષ્ટ બને છે. ત્રેવીસ. આદુ તુલસીની ચા બનાવીને ગરમ ગરમ પીવી તેમજ તેની વરાળ શ્વાસમાં લેવાથી શરદી દૂર થાય છે. ચોવીસ. પેરુના પાન ચાવવાથી દાંતના દુખાવામાં રાહત થાય છે. પચીસ. તુલસી, મેથી, લીમડો અને ફુદીનાના પાન સમાન માત્રામાં લઈ વાટી લેવા અને લગભગ બમણી મુલતાની માટી તેમાં ભેળવી ચહેરા પર લગાડવાથી તૈલીય ત્વચાને ફાયદો કરે છે તેમજ ખીલમાં રાહત મળે છે.
તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.